એક ગામ હતું. એ ગામમાં એક બ્રાહ્મણ રહે. હવે બ્રાહ્મણનું કામ શું કે ગામની અંદર પૂજા કરવાની, કોઈના ઘરે કંઈ બી પ્રસંગ હોય કથા કરવાની, આ તે કામ કરવાનું. થોડા આના જ કામ કરવાનું, એનું જીવન આખું એની અંદરથી પસાર થાય, એની કોઈ બીજી આવક નહીં, એટલે એની અંદરથી એનું જીવન આખું પૂરું થઈ જાય. પણ એક બે ત્રણ વર્ષ એવા ગયા કે વરસાદ આવ્યો નહીં. અત્યારે તો આપણો વરસાદ સારો છે, પણ એ 2-3 વર્ષ સુધી વરસાદ આવ્યો નહીં. વરસાદ આવ્યો નહીં એટલે ગામની અંદર લોકો કોઈ કથા ના કરાવે, કાંઈ કરે નહીં. એટલે બ્રાહ્મણ ભાઈના ઘરમાં તકલીફ પડવા માંડી, કારણ કે બીજી કોઈ આવક હતી નહીં તો એના છોકરાનું ભરણ પોષણ કરી શકે. એટલે બ્રાહ્મણના ઘેરથી જે એના બાઈ હતા, એના વાઈફ, એ થોડા બહુ મૂંઝવણમાં રહે, ઘરમાં છોકરાઓ ભૂખ્યા રહે, આમ તેમ, એટલે બહુ ચિંતા કરે. એટલે એક દિવસ રાત્રે કીધું કે કહું છું સાંભળો છો? કે હા બોલો ને. કે જો આપણા ગામની અંદર હવે કોઈ છે ને કથા નથી કરતું, કોઈ પૂજા નથી કરતું, હવે આપણને તકલીફ પડે છે, આપણા બાળકો ભૂખ્યા રહે છે. એક કામ કરો ને કે બાજુના શહેરમાં તમે નોકરી જતા રહો ને તો સારું, આપણને કંઈક મળે. તો કે તારી વાત સાચી છે, આપણા છોકરાઓને ત્યાં તકલીફ પડી રહી છે, આપણને તકલીફ પડી રહી છે. એટલે કે આપણે હું એક કામ કરું, મારો એક ભાઈબંધ છે એને પૂછી જોઉં, જો કદાચ એ આવતો હોય. એટલે મિત્રને વાત કરી કે ચાલો આપણે નજીકના સિટીની અંદર નોકરી કરવા જઈએ. નોકરી રહ્યા, જતા રહ્યા બંને મિત્રો, નોકરી રહ્યા, થોડી નોકરી કરી અને ઉત્તરાયણ જેવો તહેવાર આવ્યો. ઉત્તરાયણ જેવો તહેવાર આવ્યો એટલે પોતાના શેઠ પાસે જાય છે કે શેઠ, મને પગાર નક્કી કર્યો નહોતો, કે મને પગાર તો આપો. પગાર તો કે ભાઈ તને અત્યારે જવા નહીં મળે, કારણ કે અત્યારે મારે બહુ કામ છે અને તને જવા મળશે નહીં. તો કે સારું, કંઈ વાંધો નહીં, પણ પગાર તો મને આપો. એટલે એના મિત્ર છે ને એ જવાના હતા, ઉત્તરાયણ આવી હતી, તો કે ભાઈ મને રજા છે નહીં અને મને રજા આપશે નહીં, પણ તું જવાનો છે, મારા છોકરાઓ માટે કંઈક લેતો જજે, હું પગારની માગણી કરું. એટલે શેઠ લઈ ગયા એમને અને કે ભાઈ જો બે દરવાજા બતાવ્યા, નીતિનું ધન, અનીતિનું ધન. એટલે બ્રાહ્મણ હતા, બ્રાહ્મણ કે આપણે તો નીતિનું જોઈએ, અનીતિનું જોઈએ નહીં, અનીતિનું આપણાથી લેવાય નહીં. કે શેઠ મને તો નીતિનું જ આપો, મારે અનીતિનું ના લેવાય. બરોબર વિચાર કરી લેજો ભાઈ. તો કે હા ચોક્કસ, મને નીતિનું જ જોઈએ. એટલે એ ભાઈ તો નીતિની અંદર લઈ ગયા, ત્યાં જઈને કોથળામાં હાથ નાખે છે એટલે 1 રૂપિયો આવે છે. કેટલો આવે છે? એક જ રૂપિયો. એટલે બ્રાહ્મણભાઈનો જીવ એટલો બધો બળી ગયો કે સાલું આ તો મને છેતરામણ થઈ ગઈ, ખરેખર આ રૂપિયાની અંદર હું શું કરીશ? મારા છોકરાઓને ઉત્તરાયણ ઉપર કંઈ મોકલું, પતંગ દોરા મોકલું, કંઈ મોકલું, પણ શું મોકલું આ રૂપિયાની અંદર? એટલે કંઈ નહીં કે મારી ભૂલ થઈ ગઈ, હવે મેં નીતિનું માંગ્યું એટલે હવે એમાં મારે કંઈ કહી શકાય નહીં. અને મને શેઠે કીધું હતું કે તારે જે જોઈએ તે આપું, હવે આમાં શેઠનો તો કોઈ દોષ છે નહીં. એટલે 1 રૂપિયાનું એને એક દાડમ લીધું. દાડમ લીધું ને મિત્રના ઘરે ગયો કે ભાઈ લે આવો પગાર. કે પગાર તો આજે તો કંઈ કહેવા જેવું નથી, મળ્યો છે, પણ આ લે મારા છોકરાઓના દાડમ દે દે. એટલે એ દાડમ એ છોકરાઓને આપવા માટે મિત્રને આપે છે અને તું ઘરે જઈને મારા ઘરે આપી આવ. ભાઈ આમ આ બાજુ ઘરે ઉત્તરાયણનો તહેવાર એટલે ઘરે પણ પત્ની અને બાળકો બધા રાહ જોઈ રહ્યા હતા. એટલે પેલા જેવા ભાઈ મિત્ર એમના ગયા એટલે કે પેલા બેનને એમ થયું કે કદાચ તારા પપ્પાએ કંઈ મોકલ્યું હોય તો હું જઈ આવું, એ આવ્યા નથી એટલે કંઈક તો મોકલ્યું હશે. એટલે ગયા કે ભાઈ તમારા ભાઈએ કંઈ મોકલાયું અમારા માટે? તો કે હા ભાભી, કે આ દાડમ મોકલ્યું છે, કે લો. એટલે બેન પણ બહુ દુઃખી થઈ ગયા કે એક દાડમ, આ ઉત્તરાયણ જેવો તહેવાર, આ બધા છોકરાઓ પતંગ ચગાવે, મારા છોકરાઓ શું કરશે? એમ કરતા એ દાડમ લઈ ગઈ અને કબાટમાં મૂક્યું. બહુ જીવ બળી ગયો. પછી સાંજ પડી એટલે બેનને એવો વિચાર આવ્યો કે લાઈને કંઈ નહીં, છોકરાઓને આ દાડમ મોકલાવી છે કાપીને ભાત કરીને ખવડાવું. એટલે બેને છે ને આમ દાડમને છરી મારીને ત્યાં તો આમ ખોલ્યું એટલે ચમકવા લાગ્યું, અંદરથી ચમકવા લાગ્યું એટલે આમ ઝગારા માર્યા, આખા ઘરની અંદર પ્રકાશ પ્રકાશ થઈ ગયો. એટલે સાચા મોતી હતા એ દાડમની અંદરથી સાચા મોતી નીકળ્યા. એટલે બેનને તો એમ થયું કે લાઈ હું બજારમાં લઈ જઉં. બજારમાં લઈ જઈને એક મોતી વેચ્યું એટલે 1 લાખ રૂપિયા આવ્યા. બેને તો એમ કરતાં કરતાં ઘણું બધું જે ઉત્તરાયણનો તહેવારનો જે કંઈ સામાન ખરીદવાનો હતો બધો ખરીદી લીધો. પછી જે પોતાની ઝૂંપડી જેવું ઘર હતું એ એમ કરતાં કરતાં થોડું દાડમ અડધું વેચી નાખીને જેટલા રૂપિયા આવ્યા એમાંથી 7 માલની હવેલી બનાવી દીધી. અને પોતાના છોકરા રાજકુંવર જેવા થઈ ગયા, હીર અને ચીર. એટલે છોકરાઓ તમે જુઓ તો એટલા કોઈ આમ કહેવાય ને કે રાજાના કુંવર હોય એવા એવા તૈયાર, એટલા બધા પૈસા મળ્યા. બેનને તો અડધું દાડમ વેચી નાખ્યું અને એની અંદરથી બધું કરી નાખ્યું. પેલા ભાઈ સવારે થયું એટલે એ બધા જતા રહ્યા, ત્યાં ફરી પાછી નોકરી ચાલુ થઈ ગઈ. પછી ઉત્તરાયણનો તહેવાર, દિવાળીનો તહેવાર આવ્યો. દિવાળીનો તહેવાર થયો ને એટલે બ્રાહ્મણભાઈ નક્કી કર્યું કે આ વખતે તો ખરેખર છે ને મને શેઠ છેતરી ગયેલા ને આ વખતે તો આપણે અનીતિનું જ ધન લેવું છે. ગઈ વખતે તો મને છેતરી ગયા હતા, એટલે આ વખતે મારે ભૂલ કરવી નથી. આ બાજુ બ્રાહ્મણના મનની અંદર આવા વિચારો આવવા માંડ્યા, કારણ કે ગઈ વખતે એક રૂપિયો જ મને મળ્યો હતો, છેતરાઈ ગયો હતો. આ વખતે મારે એવું કરવું નથી. દિવાળીનો તહેવાર આવ્યો એટલે શેઠ પાસે ગયા કે શેઠ, હવે દિવાળી આવી છે અને મારે જવું પડશે મારા ઘરે, મને પગાર આપો. પાછા લઈ ગયા બે દરવાજા, અનીતિનું ધન, નીતિનું ધન. ભાઈ, કયું ધન જોઈએ તારે? કે શેઠ, આ વખતે તો મને તો અનીતિનું જ ધન જોઈએ, મારે ગઈ વખતે તમે મને છેતરી ગયા હતા, આ વખતે મારે છેતરાવું નથી, સમજી વિચારી લેજો. ના ના, કે પાક્કું, મારે તો આ વખતે અનીતિનું જ જોઈએ. ભાઈ, અનીતિના ધનની અંદર ગયા ત્યાં તો કોથરે કોથરા. આ હા, રાજા શેઠે કીધું કે તારે જેટલું જોઈએ ને એટલું હીરા જવાહરાત તું કહેતો હું તને બધા ઘોડા ઉપર તને બધું લાદી દઉં છું અને તારી સાથે ઘોડા પણ આવશે. એ સમયમાં કોઈ સાધન વ્યવસ્થા નહોતી અને ઘોડા ઉપર બધું ભરી અને કેટલું હીરા જવાહરાત આપી દીધું. એટલે આ બાજુ બ્રાહ્મણભાઈ ખુશ ખુશ થઈ ગયા. જંગલની વાટે જવાનું એટલે બધું ધન લઈને નીકળ્યા. ઘોડા પણ આપ્યા શેઠે, બધું લઈને નીકળ્યા. જંગલની વાટે જતા જતા આગળ જઈ અને લૂંટારું આયા. લૂંટારું આયા એટલે શું છે આમાં એમ કહી અને બધું જેટલું બી અનીતિનું જેટલું હીરા જવાહરાત આ બધું મળ્યું હતું, બધું ધન લૂંટાઈ ગયું. એટલે બ્રાહ્મણભાઈ બહુ દુઃખી થઈ ગયા કે સાલું, પહેલાં મને નીતિનું ધન મળ્યું તો એક રૂપિયો મળ્યો, આ વખતે મેં અનીતિનું ધન ઘણું બધું મળ્યું હતું, મારી પેઢીની પેઢી ખાય એટલું બધું ધન માગ્યું હતું, પણ મને આ વખતે મારો જીવ બચાવીને નાઠો. ત્યાંથી એ ધન પર રહેવા દીધું, પોતાનો જીવ બચાવીને નાઠો. અને જેમ તેમ કરી ચાલતા ચાલતા એવા વેહ પણ થઈ ગયા હતા કે પોતે ઓળખાય નહીં એટલા બધા વેહ ખરાબ થયા. ઘરે આવ્યા ચાલતા ચાલતા. એટલે આમ સાત માળના ઝરૂખા ઉપર બ્રાહ્મણના ઘેરથી બ્રાહ્મણી ઉપર બેઠા હતા, હિંડોળે હિંચતા હતા. અને આમ ધ્યાન કર્યું એટલે જોયું કે હા હા, મારા ઘરવાળા આવે છે, પણ એમની પરિસ્થિતિ તો બહુ ખરાબ લાગે છે, કે આ તો દાઢી વધી ગઈ હતી, ઓળખાય નહીં એવું. એટલે છોકરાઓને કીધું કે જાઓ જાઓ, તમારા પપ્પા આવે છે. એટલે છોકરાઓ દોડતા દોડતા ગયા. ખુદ બ્રાહ્મણ પોતાના દીકરાને ઓળખી ના શક્યો કે શું આ મારા છોકરા, આ મારું ઘર હતું ત્યાં આટલી મોટી હવેલી કેવી રીતે બની? એટલે મનની અંદર એમને એમ કુશંકા, શંકા, કુશંકા, શું કર્યું છે મારા વાઈફે કે આટલું મોટું અહીંયા આગળ તો બની ગયું, મેં તો કોઈ એવું ધન મોકલ્યું નથી. અને આ બધું એવી મનની અંદર શંકાઓ થવા માંડી. અને પછી ધીમે રહીને કે આ તે કઈ રીતે કર્યું, મને કંઈ સમજણ નથી પડતી. મને તો પહેલાં નીતિનું ધન મળ્યું હતું, એક રૂપિયો મળ્યો હતો, એ ધન કે મેં એમાંથી એક દાડમ જ તારી માટે ખરીદી શક્યો હતો, છોકરાઓ માટે ખરીદી શક્યો હતો. આ વખતે પુષ્કળ ધન મળ્યું હતું, પણ એ ધન મને લૂંટારો હવે અધ વચ્ચે રસ્તામાં જ લૂંટી લીધો અને હવે મારી પાસે કંઈ નહોતું. પણ આ તે કેવી રીતે કર્યું? કે એટલા માટે છે ને તમને શંકા શંકા કુશંકા ના થાય ને, બહેનો બહુ હોશિયાર હોય થોડા, કે એટલે કે મને તમને શંકા કુશંકા ના થાય એટલે મેં અડધું દાડમ રાખી મૂક્યું છે. જો હા, બતાવ્યું દાડમ, કે તમે જે દાડમ મોકલ્યું હતું એમાંથી સાચા મોતી નીકળ્યા હતા અને મેં અડધું દાડમ વેચી અને આ બધું બનાવ્યું. એટલે કહેવાનો મતલબ એવો છે, નીતિનો એક રૂપિયો હોય તો એ કરોડો રૂપિયા બરાબર છે, અને અનીતિનો ગમે એટલું ધન આવે તો એ અનીતિનું ધન આપણા કામનું નથી. એટલે એ બ્રાહ્મણભાઈ ખરેખર નેક હતા અને નીતિનું ધન જ એમને કામમાં લાગ્યું. અસ્તુ.